રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે થયેલ સિટી બસ અકસ્માત બાદ આરએમસી દ્વારા કડક નિયમો કરાતા સિટી બસના અનેક ડ્રાઈવરે નોકરી ગુમાવી હતી ત્યારે અનેક ડ્રાઈવરો નોકરી પર જ ન આવતા રાજકોટ મહાનગરમાં એકસો બસો બંધ થતા વીસ થી વધુ રૂટ પર તેની અસર થઈ હતી જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે જેને લઈને વિશ્વમ એજન્સી અને મારુતિ એજન્સી સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો જો આજના ફિગરની વાત કરીએ તો કુલ આપણી અઠ્યાવીસ બસો જે છે એ આપણે બીઆરટીએસમાં ચાલે છે ઇલેક્ટ્રિક બસો પછી સો આપણી સીએનજી બસ ચાલે છે અને બાકીની જે છન્નું છે એ ઇલેક્ટ્રિક બસ આપણા આરએમટીએસમાં ચાલે છે તો આજે ટોટલ બસો ચોત્રીસમાંથી આપણે છ્યાસી બસો ચાલુ છે રાઇટ જેમાં બીઆરટીએસ ઉપર અઠ્યાવીસ પૈકી આપણી સોળ બસો ચાલુ છે રાઈટ અને આરએમટીએસમાં બસો છમાંથી માંથી આપણી સિત્તેર બસો ચાલુ છે હવે ડ્રાઈવરના કારણે સિત્તેર ડ્રાઈવરો જે છે સીએનજીના એના ડ્રાઈવરોના જે પ્રશ્ન છે આપણે જે લોકોની સેફ્ટીને ધ્યાને રાખી અને માનનીય કમિશનર સાહેબે જે પરિપત્ર કરવામાં આવેલ છે કે કોઈ પણ ડ્રાઈવર આઠ કલાકથી વધારે સરકારશ્રીના નિયમ મુજબ કામગીરી નહીં કરી શકે તેનું ચુસ્તપણે આપણે અમલ કરી રહ્યા છીએ જેના કારણે ડ્રાઈવરોને વધારે કલાકો કરવા માટેની એમની રજૂઆત જે છે તે ગ્રાહ્ય રાખવામાં નથી આવેલ જેના કારણે સીએનજીના સિત્તેર ડ્રાઈવરો જે છે એ બસ ઉપર ચડ્યા નથી ટેકનિકલ ફોલ્ટને કારણે ઇલેક્ટ્રિક બસ બેતાલીસ બંધ છે અને ડ્રાઈવરના ઇશ્યુને કારણે ઇલેક્ટ્રિક બસના છત્રીસ ડ્રાઈવરનો ઇસ્યુ છે એટલે એ આપણે આ જે કોન્ટ્રાક્ટ છે એ ગ્રોસકોસ મોડલથી આપવામાં આવેલ છે એટલે એ આપણો વિષય નથી આપણે તો એજન્સીને જે કાંઈ ટેન્ડરની જોગવાઈઓ છે તે મુજબ આપણે દંડ કરવાનો થાય છે એ આપણે કરી રહ્યા છીએ ડેફિનેટલી રૂટને અસર થાય પણ એજન્સીને આપણે જે છે આપણે જે ટેન્ડરમાં એમની જોડે જે એગ્રીમેન્ટ કરેલ છે એ એગ્રીમેન્ટ મુજબ આપણે એમને એશ્યોર્ડ જે બસો કિલોમીટર છે એની પેનલ્ટી આપણે કરી રહ્યા છીએ એ અંદાજે આપણે શ્યોર્ડ કિલોમીટર બસો કિલોમીટરની આપણે રોજ પેનલ્ટી કરીએ તો એક બસના દસેક હજાર રૂપિયા અંદાજે થાય એ પેનલ્ટી આપણે કરી રહ્યા છીએ મુસાફરોને સો ટકા આપણે પરેશાની થાય એમ છે એના કારણે આપણે અત્યારના હાલ જો બસ બંધ કરી દઈએ અને નવી પ્રક્રિયાઓ કરીએ અથવા તો નવી એજન્સીઓ આવે એની પણ હાલ કોઈ આપણે ખાતરી ન હોય તો જે અત્યારના આપણે મેક્સિમમ આપણે મુસાફરોને સેવાઓ આપી શકીએ કારણ કે આ એક સેવા છે તો એ પ્રયત્ન આપણે ચાલી રહ્યા છે આપણે લોકો એમને રિક્વેસ્ટ કરી અને મેક્સિમમ બસો ચાલે એવી રીતે આપણી ટીમ એમની સાથે આપણે પ્રેશરાઇઝ એમને કરી રહી છે પરંતુ એક ઝાટકે આપણે એમને દૂર અથવા તો જો એમને એમની પાસેથી કોન્ટ્રાક્ટ લઈ લેવામાં આવે અથવા તો એમને ડીબાર કરવામાં આવે તો તમામ રાજકોટની પબ્લિકને જે કંઈ આપણે સેવાઓ આપી રહ્યા છે એ એક ઝાટકે એમાં બ્રેક આવે તો એવું આપણે કરતા નથી આપણે એને હાલ ફાઇનાન્શિયલ જે ટેન્ડરની જોગવાઈ છે તે તેના તે મુજબ આપણે દંડ કરી રહ્યા છીએ ખાસ કરીને ધ્યાન એવું રાખી રહ્યા છીએ કે જે પેરેલ રૂટ્સ હોય એમાં મેક્સિમમ રૂટ જે છે સપોઝ આપણે એસી રૂટ છે તો મેક્સિમમ જે છે ચાલીસથી બેતાલીસ રૂટ જે છે એ ચાલુ રહીએ એવા પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ